નમસ્કાર મિત્રો, આજે આપણી યુટ્યુબ ચેનલ પર મહિન્દ્રા બસો પાંસઠ ડીઆઈ ટ્રેક્ટર વેચાવા આવી ગયું છે. તે સાવ તાત્કાલિક વ્યાજબી ભાવે વેચવાનું છે. તેની વિગત આજ વિડીયોમાં આપી દેવામાં આવશે, તેથી આ વીડિયો અંત સુધી જોતા રહેજો. અને જો તમે અમારી યુટ્યુબ ચેનલ પર નવા હો તો અમારી યુટ્યુબ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. આ મહિન્દ્રા બસો પાંસઠ ડીઆઈ ટ્રેક્ટરના મોડલની વાત કરીએ તો મોડલ ઓગણીસો ને પંચાણુંનું છે અને આ ટ્રેક્ટરના એન્જિનની વાત કરીએ તો આ ટ્રેક્ટરનું એન્જિન બનાવેલું છે, પાવરફુલ છે, તેમાં કોઈપણ જાતનો ફોલ્ટ નથી. આ ટ્રેક્ટરનું ગેર, હાઇડ્રોલિક અને એન્જિનની વાત કરીએ તો બધું જ સો ટકા વર્ક કરે છે, તેમાં કોઈ પણ જાતનો ફોલ્ટ નથી. અને આ ટ્રેક્ટરના ટાયરની વાત કરીએ તો ટ્રેક્ટરના ટાયર તમને મીડિયમ કન્ડિશનમાં જોવા મળી જશે. આ ટ્રેક્ટરનું બધું જ વાયરિંગ રનિંગ કન્ડિશનમાં જોવા મળી જશે. અને આ ટ્રેક્ટરની બેટરીની વાત કરીએ તો આ ટ્રેક્ટરમાં એકદમ નવી બેટરી નાખવામાં આવી છે. આ ટ્રેક્ટરનું હાઇડ્રોલિક આંગળીના ઇશારે સ્મૂથ ચાલે છે, તેમાં કોઈ પણ જાતનો ફોલ્ટ નથી અને આ ટ્રેક્ટર રનિંગ કન્ડિશનમાં જોવા મળી જશે. જો તમારે આ ટ્રેક્ટર ખરીદવું હોય તો તમે રૂબરૂ સ્થળ પર જઈ ટેસ્ટ ડ્રાઈવ કરી પણ ખરીદી કરી શકો છો અને માલિકના નંબર ડિસ્પ્લે આપીમાં આપી દેવામાં આવશે, તેથી માલિકનો કોન્ટેક્ટ કરી વધુ વિગત જાણી શકો છો. અને આ ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરીએ તો જિલ્લો પોરબંદર, ગામ સિંગડા જોવા મળી જશે. અને જો તમે આ ટ્રેક્ટર ખરીદવા ઈચ્છતા હો તો માલિકનો કોન્ટેક્ટ કરીને જ રૂબરૂ સ્થળ પર જોવા જાવ, નકર વેચાઈ જશે તો તમારે ખોટો ધક્કો થશે અને માલિકને ખોટા ફોન કરી હેરાન ન કરવા વિનંતી. આ ટ્રેક્ટરની કિંમત માત્ર એક લાખ પચીસ હજાર રાખવામાં આવી છે, તેમાં પણ રૂબરૂ સ્થળ પર જતાં થોડો ઘણો ફેરફાર કરી દેવામાં આવશે. તેથી આ ટ્રેક્ટર વહેલા તે પહેલાં વેચાઈ પણ જશે, તેથી માલિકનો.